રોમ રોમ ભાઈઓ.
યાર, સાતમ આઠમ આવે છે, કોઈ દેખાતું નથી યાર, રમવા બોલાવવા પડશે. ઓ મિતેશભાઈ, એટલે શું કરો?
હા, બોલો. આ ડોમ ખાઉં છું.
હેતા કા તો એક હાથ લગાવીએ આપણે.
આપણે બે
અરે તો આ તો ખરો.
આપણી જગ્યાએ.
આ તો તમે તૈયાર કરો, હું બધાને પકડી લાવો ઓવડે. બરાબર,
આવું ટાટી બાટી લઈને જાઉં છું.
બધું તૈયાર તમે કમ્પ્લીટ રાખો.
તારી જગ્યાએ મળીએ હવે.
હા હા, આપણે અડ્ડા પર બોકો.
હા, ચાલ, હું જાઉં છું આપણી જગ્યાએ, તું આય. હલો, રાજુ આવે છે તો હજી તૈયારી બૈયારી કરું. આજે તો બધાને કંગાલ કરી મોકલવા છે. અરે ભૂક્કા બોલા છે બધાને. હલો, રાજુભાઈ આવે છે ત્યાં સુધી હું પોતે રેડી કરતો એ બધાના સોટા ઉડાવી દે.
શું રાજભાઈ, કેવો જમા એ બાજુ ભાઈ?
કઈ રમવા જાઉં છું, હવે તમારે.
તો જુગાર રમવા જાઓ તો બહુ પત્તા લઈને આયા તમે તો.
હા તો
એટલે આ તો નવી નવી કેટ હોય એવું લાગે મારો.
નવી જ હોય ને.
એટલે તમે હાથમાં આઠમ નું રમવા ને એવું?
હા,
હા, તો મારી ઈચ્છા તો છે પણ પૈસા તો
સાતમ આઠમમાં થોડો ધંધો તો કરવો પડે ને.
એ વાત સાચી હોય રાજુભાઈ તમારી.
હે, આખા ગામના બૂચ મારેલા હોય, આપવાના ના હોય સાતમ આઠમે.
તો કઈ બાજુ રમો તમે? વાત સાચી. કઈ બાજુ રમો કઈ?
અડ્ડે.
અજય તું આવું કોણ કોણ રમો?
હજુ આપણે મિતેશ છે, હું છું, ભાઈ તમે આવો.
હા, આજે મેં એક જ હું પકડી લાવું બીજાને. તમે એકાદ હોદી લાવો, આજે તો મજા આવશે રમવાની
બધાને તો બૂચ જ મારવાના છે બધાના.
જોરદાર. હું બોલા લાવો પેલા ભાઈ, તમે બોલા લાવો પેલા.
બરાબર. હા, બોલે લાવ, બોલે લાવ.
તો જુગાર રમે છે તો હું પણ મારા ભાઈ બંધ રાકા બોલા. ઓ રાકા, ઓ રાકા, અરે ન્યા કે ના ભાઈ, શું કરે અમે?
બોલ રાધે. એને ડોબાન ચાર નાખતો તો બોલ.
અરે ડોબા ગયા તેલ લેવા હેર, તને પૈસા કમાવાની સ્કીમ મળી મસ્ત હે.
એટલે પણ ચો જવાનું તો બોલતો ખરો.
इस सज्जन को क्या तकलीफ है भाई?
મને કે જુગાર રમવા જાઉં જુગાર. તમે આઠમાં આયા, શ્રાવણ મહિનો ચાલે, જુગાર રમી હેને.
એટલે પણ પૈસા
પૈસા નહીં હેને મારા જોડે નહીં, પણ આ તો પેલો મોહાના પૈસા લઈને આવ્યા હતા.
એટલે પણ મારે એવું હે, પેલા ન્યાદો આયા હતા ને મોણ એમને આપવાના હે.
હા, તો મેં એવું વિચાર પર કોઈ કહેવા નહીં આપણે હે ને, જો અત્યારે તારા જો મારે 1000 રૂપિયા પડ્યા, તારે કેટલા પડ્યા?
મારે 1500 પડ્યા.
બસ તાર 1500 ને ડબલ 3000 થઈ જશે તું લેવા મજા આવી જશે.
એટલે એને અમે સાતમ આઠમ તો મજા આવવાની લે.
બધાને હવે હવે પડ્યા બધા.
લડાઈ નાખો હું બધા જો હું પછી મારે તો હોટલમાં જવાનું.
અરે જવાનું આપણે.
મારે ન તો પીવો ન મન પાયો રે.
અને પેલા ભાઈ બંધે પાઈ દીધો. આજે તો ફૂલ થઈ ગયો.
લાલિયા ઓછું પીતો એટલે હું તો રમવા જાઉં.
લે ભાઈ તો હેડો. એવો તો મને લઈ જા જોડે.
લે તું ના ચાલુ તો આગળ.
અરે તું મને લઈ જા, હું બધાને હરાઈ દઉં.
આલ્યા તું ખાલી પીતાનું જ જવાનું, આ રમવા ના જવાનું, આ તો મરદ નો ખેલ કહેવાય.
અરે હું કેર ચાલુ એટલે બધાને હરાઈ દઉં.
અલ્યા જા, તને 10 રૂપિયા આપી દઉં, તું પી જા.
ના ના, મારા જોડે જ આવું એટલે આવું જ છે.
તું માર તો ના ચાલુ યાર.
ના, મારા જોડે આવું એટલે આવું જ છે.
ના રમવા લેજો, તને પૈસા પૈસા હે ને?
તો પૈસા હે, પાડું વેચી ખાઈ જઈશ. ભાઈ પાડું પાડ્યું હોય વેચી ખાઈ જઈશ, પણ અમાર તો ખરું જ એમ.
એવું છે?
હા.
એ તારો તું આજ તારો જીવ આમ દમ બતાવીશ તારો.
હા હા, આ બંકાનો પાવર બતાવું આજે.
હે
હા હા, હારો બતાવું આવું.
લે તો બધા તારો પાવર કેટલો હેડ. પૈસા લે હાય વાયો દો હો.
હા હા હા, છે ને.
જો હરી બરી કરો ને કપડા નહીં રહેવા દઈએ.
હા હા
ऐसा मत करो मेरी जान।
આજે તો બધાની પતાય હવે અરે અરે ને બધાને ગમે તેટલા આવે ને તો આજે છોડવા જ નહીં.
એટલે બધા ને.
તને આવડે ખરું રમતા?
અલે 100% આવડે છે.
અરે જો આજે હારવાના જોઈએ, આરા ભાઈબંધી ની આબરૂ ના જવી જોઈએ, બરોબર?
એટલે જુગારમાં તો નંબર 1 એકો છું એકો.
જો હારે એટલી જ વાર છે તારી.
એટલે ના હારું લે, તું શું ટેન્શન લાવું તું યાર? તું પૈસાનું ટેન્શન ના લે, તું મારે મોબાઈલ મેલ.
હા તો વખત હા અમર જો મિતલો.
એટલે મિત્રો મિત્રો એટલે
અરે મિતા, હવે રમવાનું, હવે રમવાનું.
હા હા, આવું તૈયાર.
રાકા માનતો છું.
એટલે પણ એટલે તું આ પાછું હમું તો કમ્પ્લીટ થાય. આપણે બધા આવે છે પેલા આપણે ફર્સ્ટ નંબર બેસી જવાનો, પહેલા પેલું બેસી જવાનું આપણે.
જો હું કહું ને, અરે મિત્રા,
આવો આવો.
એટલે
પોલીસની બીક નહીં લાગે ને?
ના રે, હું ભાઈ ના આવે, ના આવે.
પોલીસ બોલે અરે મને બહુ બીક લાગે હો પોલીસ.
અરે ના આવે યાર.
એટલે બધા કેવું છે, બરાબર કમ્પ્લીટ જ છે, કમ્પ્લીટ કમ્પ્લીટ.
અરે કમ્પ્લીટ, તમે બેહો સર.
બે જાઓ, બે જાઓ,
એટલે આપણે બે હંગાત બેહવાનું.
જો બે બંકા
એટલે હવે બંકા બંકા હંગાત અને બે જાય.
આજા બે જાઓ. એટલે મિત્ર બીજા આપણે ત્રણ જણા મોદો
આવે છે, આવે છે.
એટલે કેટલી વાર વહેલા અને કશું નું અહીંયા આગળ
તારો.
કશું જ નહીં, તમે બેહો ખાલી રમો.
તો આમ બે મને પોલીસની બીક લાગે.
અરે નાહી કશું, બેહો તમે શાંતિથી.
તું એમ બે તો હું આમ બે આવતો.
ના ના કશું નહીં, બસ રામ.
નહીં નહીં, બેહો કમ્પ્લીટ.
જોજે લે, પડું નહીં મારા હારા. બરાબર રમવા જ બોલાય, પડવા નહીં બોલાયો. તો આઈ બની તારું હો. તો ખબર અમાર મિતેશભાઈ હે. અલ્યા ઉભો થા, રમવા આવ્યો કે પડવા આવ્યા કર તું?
અરે
સીધો હેનો આકો નાખી દો આમ કરીને ધક્કો મારી. સીધો સીધો હેડો. જો આપણે તો હરી જઈએ જીતી જઈએ, મગજ મારી કોઈ નહીં કરવાની, બરાબર?
હા, જમવા ના, કોઈ નહીં.
અને પૈસા પેલા લઈશ, ખબર?
રમવા રમવા. હા હા, પેલા.
બરાબર?
આ રાજુ કોને પીધેલા લઈને આવ્યો?
એ રમશે આજે.
અરે હવે તો આજે ઠેકોણા ને હું રમવાના આવ્યો?
અલ્યા રમશે આજે. આનું પાકડું બાકડું બાળ વેચાઈ દીધું.
લે
તારા કોકનો તો બૂચ મારો કે ના મારવો
આજે પૈસા છે ખરા ને?
છે?
તો પછી આજે ગયો.
બરાબર.
હાલો હાલો
અરે બહુ અવાજ થાય.
100 રૂપિયા.
ભાઈ ઘર ચાલુ છે. અરે જઈએ આપણે રમવા.
ચલો.
રાજુ નાખી
કોણ આવ્યા?
રમવા
ભાઈ રમવાનું હે?
ઓય.
ભાઈ ઓળખો ભાઈ, પેલો ભાઈ કોણ હે?
ક્યાં કોણ?
એ તારો તારો માણસ છે.
તમને
પણ પોલીસ વાળા કઈ ના દે કશી.
અમે ત્યાં કામ કરતા હતા તો અમે જોયું કે અહીં જુગાર ચાલુ છે, તો અમે રમવા આવી ગયા.
પૈસા છે?
પૈસા છે ને.
ના, કેશ પૈસા જોવે, કેશ.
કેશ પૈસા છે, કેશ.
આપણે તો નાગા કરીને મોકલી છે અહીંથી.
અલ્યા, અલ્યા, છલકોડી જેવો શું રમવાનો લે?
સમજ રહ્યો?
એ પૈસા
ના કેતો લે.
को क्या तकलीफ है भाई?
લે, મિતાનો માણસ છે, મિતાનો.
આપણો માણસ છે.
તમારો લે, આટલું જો ને.
એક એક નાખ્યા. પૈસા ભાઈ પોલીસ વાળા નહીં બોલાવે, મને બીક લાગે ભાઈ.
નહીં બોલાવે.
તારા લીધે આવું.
આપણો માણસ છે યાર.
અલ્યા, આ તો રાજુભાઈ નો અડ્ડો કહેવાય.
અચ્છા.
પોલીસ વાળા શું પરિંદુ પણ ના આવે આગળ.
મારા માણસ છે. બે જાઓ, બે જાઓ.
તું તો
हे भगवान, तेरी लीला अपरंपार है।
તો સાતમ આઠમનો જુગાર રે, બધાયના
આપણા 100
લે લે, આપણે 100.
મારવાના. આ તો સાતમ લે, લાઈન લે આવો.
ઓય.
ચીટિંગ નહીં કરવાની.
એ, બાટ તો આપણે જ જીતવાની.
જીતવાની 100%.
એ તમે બે એક તો નહીં થઈ ગયા ને?
ના.
અલે અમે તો બાપુ છે.
એટલે હજુ આ બાપુ બેઠા છે, તાકાત હોય તો લગાય.
52 વીઘોનો બાપુ છું.
તાકાત હોય તો લગાય.
લગા રાકા.
લગાય.
ચાલ.
તારા 52 વીઘો ના 52 ગુઠાના બહાર તો મને કહેવાનું.
લે ચાલ, ખોલ, ચાલ હેડ.
બોલતા.
ખોલ ચાલ.
वाह क्या सीन है।
अबे साले।
ટેન્શન ના લેશો, મારો ભાઈ બેઠો છે હો.
એ કોની?
તારી થઈ.
हे भगवान, तेरी लीला अपरंपार है।
બાપુ બોલે, રાજુભાઈ, રાજુભાઈ.
હાલો.
જોયું ને?
બધાના બૂચ વાગવાના છે તો અહીંયા. કેવું મુકેશભાઈ?
આ કલેજા.
અમને આજે બહુ બૂચ મારવાના છે.
રાધે, બારી જમી ના જોઈએ.
આજે તો નહીં કરશે. ના જાય, ના જાય. હમણાં કેટલા બધા જીતે આપણે?
કેટલા બધા જીત્યા?
હા, તું જોતો ખરો, આ રાજુનો પાવર જોવો ને હજુ.
જોયું ને? આપડા
ચલો સો
આપણા શું?
કિસ્મત ના તારા ખુલ્યા. ચલો હેડો, લગાવો લે.
હું નાખું?
નાખો નાખો જેને રાજુ.
બોલો.
લો ચાલ હેડો.
ના ભાઈ, આપણે પેક ભાઈ.
ભાઈ, આપણી પેક.
મારો બમ્પર રમે છે.
આપણે પેક.
બાપુ હાર્યા નહીં, હરવાના નહીં.
નહીં યાર, બાપુ નાખો.
રાજુ ચાલ.
આપણે પણ પેક કરી.
ચાલ ચાલ હેડો.
મારું સારું તઈ એકા.
કોણ બોલ્યું? કોણ બોલ્યો? અલે કોણ બોલ્યો?
લે મિતા, સમજાય લે, કોણે લે આવે?
તું બોલે.
એ એ
ત્રણ એક.
મારો માણસ છે.
એટલે આવા માણસ હોય.
બોલો બોલો ચમ બોલ્યો ચમ બાજી કમ બગાડી અમારે ત્યાં હે? બાજી કમ બગાડી ત્યાં, બાજી કમ કમ બગાડી તો ના કીધું તો ના અહીંયા. મેં તો આવું ના ચાલે તારો એટલે માણસ છે તો તારે ત્યાં આગળ રાખવાનું કીધું તો હે અહીં આગળ કેમ આવ્યો પણ અમારી બાજી કેમ બગાડી?
हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
હે પ્રભુ, લે આ નહીં લે ઓય ઉભો રહે.
લે
અલે બાપ
લે આ છોડ દો ને તો બધા ફાડી નાખે હમણાં.
ઓય ભાઈ, મારા છે નહીં હોય, મારા છે નહીં.
આય આય ના કીધું, આય ના કીધું છે.
અલે ઊભો થઈ જાઓ. અલે છોડ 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 છોડ.
બેજો
લે ફેટ પકડી પણ
બાબુ, બેસી જાઓ.
અરે આ મારા હાથે નહીં તો
લે આ નહીં
એટલે 52 વીઘાનો માલિક છું હું.
યાર.
હવે 52 ગુઠા હોય તારા, 52 ગુઠા.
તારા અડ્ડે આયા બે હના ના કને
અલે પકડ લે કર. આજે આયા એટલે હું પછી
કઈ બાજુ જુગાર રમતા છે હવે?
ભાઈ અંતરા તો નહીં ને? ના, એ કઈ નહીં.
આ બાજુ છે?
હા હા,
અહીં કોઈ દેખાય છે. આ કોણ છે?
સાહેબ, સાહેબ, હું નફો મારેલો સાહેબ, મેં ફોન મારેલો. એ બાલાના ખેતરમાં જુગાર રમે છે, મેં ફોન મારેલો. બધા જણા છે અહીંયા આગળ. મને માર્યો એમને એ બે જણા.
ચાલ આગળ થા, ચાલ.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
તો તારા અડ્ડા ઉપર આયા કેમ હે? કેમ આયા હે? હે લે? હે? કેમ આયા લે?
આ ભાઈ ચાલો ચાલો ચાલો.
હે લે? હે લે? હે લે? હે? હે?
આ તો પેલો ડોન છે.
હા, એ જ છે. આ પરમાર સાહેબ આ જ છે. આની પર તો ખાસા 11 કેસ છે, 11 કેસ છે.
લે છોડી દો.
શું છોડી દો?
હું તમને માગું એટલા પૈસા.
મેન છે, મેન ડીલર, મેન ડીલર, મેન ખેલાડી છે,
ઓય, તું કઈ જાય છે?
અલે તું ઓળખતો નહીં હજુ બાપુ.
ઓળખતો નહીં.
અલે બાપુ ને જો રાજુ તું ના કહેતો તો લે, ના કહેતો તો ને હે?
મેન છે. મારો મારો 10 કેસ બનેલા છે, 10
શું ના કહેતો તો?
અલે તો જેનો એનો પકડ ને દોસ્ત
કેસ.
કોનો છે?
કોનો જેનો એનો પકડ ને બાપુ નું કા પેટ પકડો.
અંદર કરી દો ને, અંદર.
અવરો રહીને આવો હો, શાંતિ રાખ. બાપુ આવું ના થાય.
બાપુ,
તારા લીધે તારા લીધે.
ના વળતી હોય ના વળતી હોય.
એ તો કરમ નો ફૂટેલો કોઈ દી જીતતો નથી મોહણિયા.